શિયાળામાં કસરત કરતી વખતે આ 6 બાબતોનું રાખો ધ્યાન. શિયાળાના આગમનની સાથે જ લોકોમાં આળસ પણ વધી જાય છે. પરંતુ એવા ઘણા લોકો છે જેઓ તેમના શારીરિક સ્વાસ્થ્યને લઈને એટલા સક્રિય છે કે તેઓને ઠંડી કે ગરમીનું કોઈ ટેન્શન નથી. જો કે, શિયાળાની ઋતુમાં દોડતી વખતે કે કસરત કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જ્યારે કોઈ સમસ્યા હોય ત્યારે આપણું શરીર સંકેતો આપે છે. ત્યારે જો તમે તમારા શરીર પર ધ્યાન આપો છો, તો તમને ખબર પડશે કે તમારે ક્યાં રોકાવાનું છે. જો તમને દોડતી વખતે અથવા વર્કઆઉટ કરતી વખતે તમારા શરીરના કોઈપણ ભાગમાં દુખાવો થાય છે, તો તમારે તેને અવગણવું જોઈએ નહીં. 1. વોર્મઅપનું મહત્વ. દોડતા પહેલા અથવા કોઈપણ ભારે કસરત કરતા પહેલા એ જરૂરી છે કે તમે થોડો સમય વોર્મઅપ કરો. ઠંડા તાપમાનમાં શરીરના સ્નાયુઓ તંગ થઈ જાય છે, જેનાથી તાણ અને ઈજા થવાનું જોખમ વધી જાય છે. આવી સ્થિતિમાં તે મહત્વનું છે કે તમે વોર્મઅપ કરો જેથી તમારું હૃદય અને શરીર સક્રિય સ્થિતિમાં આવી શકે. 2. લેયરિંગનું મહત્વ. ઠંડા હવામાનમાં કસરત કરતી વખતે તે મહત્વનું છે કે તમે યોગ્ય કપડાં પહેરો. તમે એવી રીતે લેયર કરો કે તમારું શરીર ગરમ રહે. તમે એવા કપડાં પહેરો જે અંદરથી ભેજને શોષી લે. તેની સાથે બહાર વોટરપ્રૂફ અથવા વિન્ડપ્રૂફ જેકેટ પહેરો. 3. તમારા હાથ અને પગને સુરક્ષિત કરો. ઠંડા હવામાનમાં દોડતી વખતે અથવા કસરત કરતી વખતે ધ્યાનમાં રાખો કે તમારે તમારા હાથમાં મોજા અને તમારા પગમાં થર્મલ મોજા અને શૂઝ પહેરવા જોઈએ, જેથી તમારા હાથ અને પગ ગરમ રહે. આ સાથે કાનને ઢાંકવા માટે ચોક્કસપણે કેપ પહેરો. 4. તમારા શરીરનું સાંભળો. એ મહત્વનું છે કે તમે તમારા શરીરને સાંભળો. જો તમને દોડતી વખતે અથવા કસરત કરતી વખતે તમારા શરીરના કોઈપણ ભાગમાં કોઈ પણ પ્રકારનો દુખાવો, સુન્નતા અથવા અસ્વસ્થતાનો અનુભવ થાય છે, તો તમારા શરીર પર કોઈપણ પ્રકારનું દબાણ ન કરો. 5. હાઇડ્રેટેડ રહો. બહાર હવામાન ઠંડુ હોવા છતાં પોતાને હાઇડ્રેટેડ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઠંડા વાતાવરણમાં શ્વાસ લેવાથી તમારું શરીર ડિહાઇડ્રેટ થઈ શકે છે. આવી સ્થિતિમાં દોડવાના 1 કલાક પહેલા અથવા 1 કલાક પછી પાણી પીવો. 6. વર્કઆઉટ પછીની રિકવરી. દોડ્યા પછી જડતા અને ઈજાઓ ટાળવા માટે વ્યાયામ પછીની પુનઃપ્રાપ્તિને પ્રાથમિકતા આપો. આ માટે સ્નાયુઓના તણાવને ઘટાડવા માટે ફોમ રોલર્સ અથવા પુનઃપ્રાપ્તિ સાધનોને ખેંચો અને તેનો ઉપયોગ કરો.
તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.